કોઈ મિત્રને સાવ ઓછા બજેટની અંદર અલ્ટો ગાડી લેવી હોય, સાચવેલી અને ચોખ્ખી ગાડી, તો તમે આ ગાડી લઈ શકો છો. ગાડી તમને સીએનજીમાં જોવા મળશે, પેટ્રોલ સીએનજીમાં. અને ગાડીની હું તમને બધી માહિતી આપી દઈશ. અલ્ટો K ten ગાડી છે અને સાવ ઓછા વ્યાજબી ભાવે વેચવાની છે. કોઈ મિત્રનું સાવ લો બજેટ હોય અને સારી ગાડી શીખવા માટે લેવા માંગતા હોય તો આ ગાડી મળી જશે. વિડીયો પૂરો જોતા રહેજો. વિડીયો સારો લાગે તો લાઇક, શેર. આવા વિડીયો દરરોજ જોવા યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરો, આપણું ફેસબુક પેજ ફોલો કરી લેજો. મારુતિ સુઝુકી અલ્ટો K ten ગાડી છે અને ટોટલ જવાબદારી સાથે વેચવાની છે. ગણતરીના ટાઈમની અંદર વેચાઈ પણ જશે, તો વહેલી તકે ગાડીના ઓનરનો કોન્ટેક કરો. મોડલ છે બે હજાર અગિયારનું અને બારમો મહિનો, ઓલમોસ્ટ બે હજાર બારના મોડલની ગાડી ગણાય અને વી એક્સ આઈ મોડેલ છે. ગાડી તમને પેટ્રોલ પ્લસ સીએનજીમાં જોવા મળશે. કલર વ્હાઇટ છે અને વન કી, એક ચાવી જોવા મળશે અને થર્ડ ઓનર છે. ઇન્સ્યોરન્સ પણ ચાલુ છે. ટાયર પણ ચારે ચાર એકદમ સારા કન્ડિશનમાં. તમે રૂબરૂ સ્થળ ઉપર જઈ આ ગાડી રૂબરૂ ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરીને પણ ખરીદી કરી શકશો. પહેલાં ગાડીના માલિકનો કોન્ટેક કરી લેજો. તેમના મોબાઈલ નંબર કઈ રીતના મેળવવા તેની હું બધી ડિટેલ આપી દઈશ. વિડીયો પૂરો જોતા રહેજો અને કાર રૂબરૂ લેવા કે જોવા જાવ તો તેના ઓનરનો કોન્ટેક કર્યા વગર ના જતા, કાર વેચાઈ જશે, તમારે ખોટો ધક્કો થશે. બાકી એન્જિન પાવરફુલ, કોઈ પણ પ્રકારનો કારની અંદર અત્યારે ફોલ્ટ નથી, એસી પાવરફુલ. વધારે માહિતી માટે તમે કારના ઓનરનો કોન્ટેક કરો. કિંમત માત્ર એક લાખ પાસઠ હજાર, કિંમતમાં ફેરફાર થઈ જશે, કિંમત ફિક્સ નથી. ગાડી તમારે લેવાની હોય તો આ ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું. આ ગાડી તમને જિલ્લો અમરેલી અને બગસરા ગામે જોવા મળશે. ગાડી લેવી હોય તેમના ઓનરના નંબર કઈ રીતના મેળવવા તો યુટ્યુબ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયો નીચે નંબર મળશે, ફેસબુક પેજ ઉપર વિડીયો જોતા હોય તો વિડીયોનો ઉપર નંબર મળશે. નવ્વાણું સાત પંચ્યાસી વાળા નંબર છે, તેમાં ફોન કરી કાર લઈ શકો છો.
તમે પણ કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માંગતા હોય તો સ્ક્રીન ઉપર તમે જે વોટ્સએપ નંબર જોઈ રહ્યા છો તે નંબર ઉપર તમારે જે વસ્તુ વેચવી હોય તેની તમામ ડિટેલ મને મોકલી શકો છો.